Khunkhaar Meldi એ નંબર નહીં તો લા બીજે ચેક કરવા જઈએ. અરે બીજે ચેવો હશે તમને શી ખબર? હું તો નહીં કહેતી કે મારા પારે આવો, જાઓ તમે. લો મેલડી માતા હોય તો મને બધું હાલી ના દે. અલે આમ મેલડી થોડી હાલે, તો પેલા કર તો ખરો, શરૂઆત તો કર, પછી માંગણીઓ જો ચેવી હું માતા શું હાલું છું શું નહીં હાલતી જોયે રાખો. પણ આજ દીકરા દીકરીઓ ઉભેલા જો બાર કેટલી લાઈન થાય જોજો, આમ ચારે બાજુ જોજો નહીં. આ બધાને મારે ભલું કરવું છે અને બધાનું થશે, ચિંતા ના કરશો. હું મેલડી બધા પર નજર રાખું, આશીર્વાદ રાખું છું. પણ ભુવા મેલ દો. શું કીધું? Khunkhaar Meldi એ નંબર નહીં તો લા બીજે ચેક કરવા જઈએ. અરે બીજે ચેવો હશે તમને શી ખબર? હું તો નહીં કહેતી કે મારા પારે આવો, જાઓ તમે તમાર, તમે સ્વતંત્ર છો. હું ક્યારેય નહીં કહું મારા સાનિધ્યમાં જ આવો, અહીંયા જ આવો, અહીંયા હું સાક્ષાત છું. ના, આખા ગુજરાતમાં ઘણી ઘણી એવી જગ્યાઓ છે. સ માતાઓ, માતાઓ તો ઘેર ઘેર છે, પણ વ્યક્તિ કોણ છે, શું છે, એનો સ્વભાવ શું છે, એનો ઈરાદો શું છે, ચેક કર્યા વગર છે ને કોઈ કોઈ વ્યવહાર કરતા નહીં, કોઈ વિધિ ના કરતા. એની અંદરની તમારી અંદર એની ભાવનાઓ શું છે એ ચેક તો કરવી પડે. આ ચેલેન્જ જાહેરમાં નહીં બોલતી, જાહેરમાં ચમ બોલું છું? મારા દીકરાનો જે ભાવ છે ને મેં મેલડી આલેલો છે કે દીકરા બધા આવે છે ને દુખિયારા, તો એની સેવા કરવાની છે, આપણે સેવા નહીં લેવાની. હું સેવા તમારી કરું છું તો શું કામ કરું છું તમારી સેવા? મનુષ્ય માતા મનુષ્યની સેવા કરે તો ના, હું મનુષ્યની નહીં કરતી. મનુષ્યની અંદર જે આત્મા રૂપી પરમાત્મા બેઠો છે ને રોમ, એને રાજી રાખવા હું આ બધું કરું છું. આત્મા રામ નહીં કહેતા, અંદર આત્મા છે ને તમારે અંદર જીવ, એ ભગવાનનો અંશ છે. કોઈ સાનિધ્યમાં મારા સાનિધ્યમાં આવીને પ્રસાદ ખાઈ અને આવીને આનંદિત થઈ અને રાજી થઈને જશે ને, એમાં તમે નહીં, મારો ભગવાન રાજી થયો હું એવું માનીશ. એટલે તમને રાજી રાખવા માટે મારી બધી કોશિશ છે. હું તમારા માટે મંદિરે બનાવી દઈશ, ચિંતા ના કરશો, તમારા માટે બનાવીશ, મારા તો નહીં જરૂર, મારા તો નહીં જરૂર મંદિરની, તમારા માટે ભક્તોના માટે હું મંદિર બનાવીશ. નકર મારા મેલડીને મંદિરની જરૂર નહીં. હું આટલા ગોખલા પાટલા પર બેઠી છું ને એમાં હું ખૂબ રાજી છું. એ બીજી બધી માતાઓ મંદિર માંગતી હોય કે મારા મંદિર લાવવું જોઈએ ને હોનાનો મુંગટ જોઈએ ને હોનાની ગાદી જોઈએ. નહીં, મારે કોઈ મંદિરની જરૂર નહીં. મારે મંદિર તમારા ભક્તો માટે બનાવીશ. જેવી રીતે આ બનાવ્યું છે ને દર્શન કરવા, એવું ભવ્ય મંદિર તો બનાવીશ મારા ભક્તો માટે. પણ એ પેલા થોડા તૈયાર તો થઈ જાઓ, થોડા તૈયાર તો થઈ જાઓ. તમારા માટે ચોવીસ કલાક હાજર રહીશ હું. મેલડી આવું કહું છું. તમારા દરેક પ્રશ્નોના જવાબ ના આલું તો મને મેલડી કહેજો. પણ અત્યારે તમારા પ્રશ્ન યોગ્ય નહીં. અત્યારે કે મારી અમર દીકરાને સંબંધ નહીં થતો, હું કહું તારી એક કુળદેવીને વ્યવહાર આલીને પ્રાર્થના કરીને તારી ઘરની શિકોતર માતાને દીવો કરજે. દીવો કરે ચાર દાડા જો સંબંધ બંબંધ ના આવ્યો ને એટલે દીવો બંધ. અને તો સંબંધ કરવા હતા તમે દીવો કર્યો તો કોમ ના થાય. એટલે જો હું મેલડી છું ધારો કે, હું તો ના પાડું છું કે મારો કોઈ ઘેર દીવો કરતા નહીં. હમણાં હું બધાને ઘેર ઘેર પૂજાઈ જઉં કે જાઓ મારો દીવો કરજો રોજ બધા દીકરાઓ, તો હું મેલડી તમારા ઘેર આવી જાઉં અને તમારું બધું ભલું કરી આલું વરસમાં, અને વરસ પછી તમારી માતા કોઈ ગુનો કરાવી દે અને હું કામ કરતી બંધ થઈ તો મને Khunkhaar Meldiને નાખી દો, નાખી દો કે નહીં? હારી પાવર ઉતરી ગયો, બેટરી ચાર્જિંગ પતી ગયું કે. અને ના પતે. એટલે તો હું માતા કહું છું કે તમે આવો છો તો મારા બધાનું ભલું કરવું છે. રામ સંભળાયું નહીં હજુ? રામ. હમણાં એક વાત કીધી ને કે હનુમાનજી જેવું આમ જય શ્રી રામ કરીને આખો સમુદ્ર કૂદી જતા કૂદી જતા એવી રીત જે મારો વાલો ભક્ત હોય એ ખાલી રામ મેલડી બોલીને આખો ગમે તેવો સમુદ્ર કૂદીને ના એનો પાર કરાયેલો તો મેલડીને. <laughs> જો આ કળિયુગમાં એક મંત્ર વાપર્યો છે, કલયુગ કેવલ નામ આધારા. એટલે કલયુગમાં નામ સિવાય કશું જ છે ખાલી નામ, ભગવાનનું માતાજીનું નામ લેવાથી જ તમારું બધું જીવન સફળ થઈ જશે. આજે કળિયુગમાં નામની નામની બહુ મહિમા છે. સતયુગમાં તો આમ તપ કરવું પડે, આમ એક ધારી ધોન દો હજારો વર્ષ સુધી તાર ભગવાન માતાજી આવે, ખબર છે ને? ત્રેતા યુગમાં શું કરવું પડે? હવન કરવા પડે, મોટા મોટા હવન યજ્ઞ કુંડ કરી અને ઋષિ મુનિઓ બોલાવીને હવન કરે, તાર કોઈ ભગવાન માતાજી પ્રસન્ન થાય અને કોઈ વસ્તુ માગણી કરે જે વરદાન આલે. અને દ્વાપરમાં શું કરતા? પુણ્યદાન, સેવા. અત્યારે તમને પુણ્યદાન ના થાય, સેવા ના થાય, કઈ ના થાય ને તો ભગવાનનું નામ તો લેવાય, માતાનું નામ તો લેવાય. અમથા અમથા ખોટા ગપાટા મારો છે ને એના કરતા રોમ મેલડી રોમ મેલડી રોમ મેલડી રોમ મેલડી ભજે રાખો. જો એનો પ્રભાવ જીવનમાં ના બતાવો ગોળા હું સોલંકી પેઢીની રોમવારી મેલડી મટી જઉં. જે વ્યક્તિ વધાર નહીં પણ ટાઈમ એટલે આલું છું કે મારો અનુભવ કરવો હોય તો કરજો.
રામનું નામ તો લેશો ભલે, પણ મારા મેલડી પ્રત્યે ચાહના વધારશો ને તો રોમ મેલડી રોમ મેલડી રોમ મેલડી ભજે રાવ. એનો પ્રભાવ તમારા જીવનમાં જો તમારું જીવન જો ધન્ય ના બનાવી દઉં તો કોના હું સોલંકી પેઢીની રોમ વાળી મેલડી નહીં. ખાલી નામ લેવાથી, ખાલી નામ લેવાથી, જેવું ખાલી નામ લેવાથી, નામથી જ તમને ઓટોમેટિક તમારી અંદર સદબુદ્ધિ, તમારી અંદર જ્ઞાન, તમારી અંદર સમજ, તમારી અંદર કંઈક સેવા કરવાની શક્તિ, એ બધું ક્યાંથી આવશે તમને ખબર પડશે. તમે માગશો, તમારી જરૂરિયાત આટલી હશે. કેટલી? આ વાત દરેક દીકરા દીકરીઓ દરેકને લાગુ પડે. તમારી જરૂરિયાત કેટલી હશે? આટલી. આટલાની જરૂરિયાત હશે, હું આટલું આલીશ. કેમ આલીશ? કેમ આલીશ? કે તમને માધ્યમ રાખીને કોઈ બીજા દુખિયારા હશે, કોઈ ભૂખ્યા જાનવર હશે, કોઈ ભૂખ્યા જીવ હશે ને, એના પેટમાં તમને માધ્યમ રાખીને એના પેટમાં જશે, એમાં હું મેલડી રાજી, મારો રામ રાજી. આજે મારી મારી વસ્તીને ખાવાનું કેટલું જોઈએ? આટલું જ જોઈએ ને, આટલું જ જોઈએ ને. તો આટલા ને આટલા તપેલા ચમ આલું છું સેવા માટે? એમના અનાજ કેટલું જોઈએ? બાર મહિને થોડુંક જ જોઈએ ને, બાર મહિના ચાલે એટલું. પણ એમને અત્યાર સુધી વીસ વર્ષ ચાલે એટલું આલું છું. ચમ આલું છું? શું કામ આલું છું? એટલે આલું છું કે તમે સેવાની ભાવના રાખો છો તો મારો ભગવાન એવું કહે છે કે તું તાર હાલ, એમના માધ્યમથી કોઈ ભૂખ્યાના પેટમાં તો જશે. એટલે મારો ભગવાન છે ને દાડે દાડે બધું વાલતો જ જાય છે કે વાપરો તમે, તમારે ખૂટવા નહીં દઉં મેલડી. એટલે પૂછ કોણ મૂકી જાય, કોણ લાવે, પૂછ ચોથી આવે કશી ખબર નહીં, અને કઈ નહીં બતાવતી હું શું સેવા કરું છું. તમે પ્રસાદી પેટે તેલનો ડબ્બો આલો, ચોખા આલો ને, તો કંઈક દુખિયારાના કંઈક ભૂખ્યાના ઘેર જાય છે. કે ભગવાન એક ઉદ્દેશ છે કે હાથીને મણ અને કીડીના કણ પૂરું થવું, પણ એ ભગવાનના સત્કાર્યમાં તમે સહભાગી બની જાઓ, એના સેવક એના દાસ બની ભગવાનના બની અને તમે ભગવાનના એ ઉદ્દેશમાં થોડી મદદ કરો તો તમે ભગવાનના માતાના વાલા બની જાઓ કે નહીં? બનો કે નહીં? તો તમારા ઘેર ભગવાન અનાજ થોડું વધારે આલે ને અને થોડી આટલી મોટી વધતી હોય ને તો કોઈ ગરીબને દાન કરતા ખચકાતા પણ નહીં કરો ને તો પરાણે કરવું પડશે. મારા ભગવાનની સિસ્ટમ જ એવી મેલી છે કે અનાજ તમે ગમે તેટલું હાચવી રાખો, બાર મહિના પર થશે ને એટલે કીડા પડશે, જીવડા પડશે. એટલે જો નહીં આલો ને, તમે નહીં આલો ને કોકને, તો તે જીવડા પડવા આવશે ને ધરેર્યા, એટલે શું કે હાલ દો ને બગડી જશે, એમ કરીને હાલશો કોકને. એના કરતા જો પહેલેથી હાલશો તો ભગવાન રાજી.
આ શું ખોટું? જો ભગવાને અનાજમાં જીવાત ના મેલી હોત ને તો શું થાત? બધા પૈસા નહીં અનાજો ભેગા કરી રાખત, ભંડારા ભરી રાખત, આખું સંસારના બધા જીવ ભૂખે મરી જાત, બધા ગોડાઉનો ભર દે, થાળા ખોદીને આવનારી પેઢી માટે છે ને અનાજ દાટી દાત. પણ ભગવાને, ભગવાન તો ભગવાન છે ને, એની રચનામાં કોઈ ખામી હોય? ભગવાનને ખબર હતી કે આ મનુષ્ય કારા માથાના માનવી છે, એમની પર ભરોસો થાય એવો નહીં, આ એમની આવનારી પેઢી માટે ભેગું કરશે અને કોઈ ખવડાવશે નહીં, સેવા નહીં કરે. એટલે ભગવાને શું કર્યું? જીવડા મેલ્યા કે જીવાત પડવાના બહાને કોઈ ગાયને ખવડાવશે, કોઈ ગરીબને દાન કરશે, કોઈ ભૂખ્યાના અનાજ આલશે. એ જીવડા પડવાના બહાને. તો જીવડા પડે એના પહેલા જો તમે આ ઉદ્દેશ પૂરો કરી આલો તો ભગવાન તમારા ઘેર ક્યારે અન્નનો દાણો ખૂટવા દે ને તો ગોડા હું સોલંકી પેઢીની રોમવારી મેલડીની. ક્યારે તમારા ઘેર અનાજ ના ખૂટે, ક્યારે તમારા ઘેર ધન ના ખૂટે. જો ભગવાન ખુદ નારાયણ રાજી થઈ જાય તો લક્ષ્મી ઓટોમેટિક રાજી થશે કે નહીં? લક્ષ્મી એકલી થોડી આવે, નારાયણ લક્ષ્મી નારાયણ નહીં કહેતા, એ લક્ષ્મી નારાયણને રાજી કરવા માટે એના ઉદ્દેશને ધ્યાનમાં લઈ અને બધા જીવોનું, બધા જીવો હોય, કોઈ પણ અબોલા જીવ હોય, મનુષ્ય હોય, કોઈ પણ દુખિયારો હોય, ભૂખ્યો હોય, એને તમારથી થાય ને એટલી મદદ કરવી. જરૂરી નહીં કે બધું મોટા મોટા ગોડાઉન ભરીને દાન કરવાની. આટલું અનાજ હોય ને, આટલું અનાજ તમારા ઘેર હોય ને વધુનું ભગવાને આલ્યું હોય ને તો ખવડાવજો, ગાયને ખવડાવજો. આ બધું ભગવાન જોશે, માતાજી જોશે. કોઈ ભક્તિ કરવાની જરૂર નહીં, હું મેલડી બેઠી છું, આટલી સેવા પાડી લો. નકર મારી વસ્તીના ઘેર એક દાડો એવો આવ્યો હતો કે તેલ લાવો ને પૈસાને આઘા પાછા થાય. આ આખા જગતમાં કે ને કે બારે જ આખું ગોમ જમાડવાનું તો હું મેલડી પાછી ના પડું.